હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાના છે અપ્પમ. અમે તેને ગબગોટા કહીએ છીએ. તો એના માટે મેં અહીં એક બાઉલ જેટલો સૂજી લીધો છે. હવે હું તેના માટે 2 બાઉલ જેટલી છાશ એડ કરીશ. જો તમારી પાસે દહીં હોય તો તમે દહીં પણ લઈ શકો છો. તો આપણે 2 બાઉલ જેટલી છાશ લીધી છે. હવે હું બરોબર રીતે મિક્સ કરી લખીશ. મેં અહીં થોડું પતલું જ રાખ્યું છે, કારણ કે આપણે અડધો કલાક માટે રેસ્ટ આપવાનો છે, એટલે બધો જ રવો છાશને એબ્ઝોર્બ કરી લેશે. તો હવે આપણે ઢાંકીને અડધો કલાક માટે મૂકી દઈએ. તો મેં અહીં એક મોટો ચમચો જેટલું તેલ લીધું છે. એમાં રાઈ, જીરું, એક ચમચી હિંગ અને એક ચમચી હળદર એડ કરી છે. હવે આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધી છે. એને સારી રીતે મિક્સ કરી લેશું. મેં અહીં એક મોટી નંગ ડુંગળી લીધી છે. એને આપણે તેલમાં બરોબર સાતરી લેશું, થોડી લાલ થાય ત્યાં સુધી. અડધું કેપ્સિકમ લેશું, અડધું ટમેટું લેશું. તમે કઈ રીતે બનાવો છો એ કોમેન્ટમાં જરૂર કહેજો. ઘણા લોકો શાકભાજી કાચું જ એડ કરે છે. એક નંગ બટેકું છીણીને લીધું છે, પણ હું આવી રીતના વેજીટેબલને ચડાવી અને કરું છું. તમે એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો, બહુ જ સારો એવો ટેસ્ટ આવે છે. હવે આપણે એક નાનું ગાજર એડ કરીશું, એને પણ મેં છીણી લીધું છે. તો હવે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
હવે હું એમાં એક ચમચી જેટલો લાલ મરચું પાવડર એડ કરું છું. મેં અહીં લીલું મરચું એડ કર્યું છે એટલે હું મરચું પાવડર ઓછું લઉં છું. જો તમે વધારે તીખું ખાતા હોય તો એ પ્રમાણે તમે લઈ શકો છો. તો આપણો મસાલો બનીને તૈયાર છે, જે આપણે સૂજી પલાળી હતી એમાં એડ કરી લઈશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે કેમ બનાવો છો અપ્પમ એ મને કમેન્ટમાં જરૂર કહેજો. હવે હું આમાં અડધા ફાડ લીંબુનો રસ એડ કરીશ અને લીલા ફ્રેશ ધાણા ભાજી પણ એડ કરીશ. તો આપણો અપ્પમનો મસાલો તૈયાર છે, તમે જોઈ શકો છો. સરસ એવો ટેસ્ટી મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે લોઢી ગરમ કરવા મૂકીએ. એમાં આપણે તેલ બધા જ તેલ લગાવી લઈશું. ઓછા તેલમાં બનતી એવા અપ્પમ ખૂબ જ ટેસ્ટી એવા બને છે, એકદમ હેલ્ધી. તમારી પાસે જેટલા વેજીટેબલ હોય એ બધા તમે એડ કરી શકો છો. હવે આપણે બધું જ બેટર નહીં લઈ લેવાનું, એક લોઢી થાય એટલું બેટર અલગ લઈ અને એમાં અડધાની અડધી ચમચી જેટલો ઈનો લઈશું અને એને સારી રીતે આપણે એક જ ડાયરેક્શનમાં હલાવશું એટલે આપણા અપ્પમમાં જાળી પડશે. તો હવે આપણે બધા જ અપ્પમને બનાવી લઈએ. તો આપણે અપ્પમ બનાવી લીધા છે. હવે આપણે એને ઢાંકી મને 3 મિનિટ માટે રહેવા દઈશું. તો હવે આપણી 3 મિનિટ થઈ ગઈ છે. તો આપણે એક સાઈડ આપણે તેલ લગાવી લઈશું અને આપણે એક સાઈડ ચડી ગયા છે. તો હવે આપણે તેને બધાને ફેરવી લઈશું અને બીજી સાઈડ આપણે ચડાવશું. તો આપણે બધા જ અપ્પમને ફેરવી લીધા છે. હવે આપણે ફરીથી ઢાંકી અને 2 મિનિટ માટે રહેવા દઈશું.
તો આપણી 2 મિનિટ થઈ ગઈ છે અને આપણા અપ્પમ પણ તૈયાર છે. તો આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો અમે તો આને ગબગોટા કહીએ. તો હવે આપણે તેને એક પ્લેટમાં સર્વ કરીશું. તો ખૂબ જ સરસ એવા હેલ્ધી ટેસ્ટી બનીને તૈયાર છે. તો મેં એને ટોમેટો કેચઅપ અને દહીં સાથે સર્વ કર્યા છે. Thank you.